ત્યારે અમરેલીમાં ચોવીસ વર્ષ બાદ પરિવારને પુત્ર પરત મળી શક્યો છે. ત્યારે ચાર વર્ષની ઉંમરે જ બાળકનું અપહરણ થયું હતું, ત્યારે પિતાએ પણ આશા છોડી દીધી હતી. ત્યારે ચોવીસ વર્ષ બાદ આ યુવક પરત ફર્યો છે. ત્યારે જાગૃત નામનો યુવક એક યુટ્યુબરની મદદથી પહોંચ્યો હતો અમરેલી. જોકે ડીએનએ ટેસ્ટ બાદ જ સત્તાવાર રીતે પરિવાર સાથે તેનું મિલન થશે. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. ત્યારે અમરેલીમાં ચોવીસ વર્ષ બાદ પરિવારને પુત્ર પરત મળી શક્યો છે. ત્યારે ચાર વર્ષની ઉંમરે આ બાળકનું અપહરણ થયું હતું, ત્યારે પિતાએ પણ આશા છોડી દીધી હતી. ત્યારે ચોવીસ વર્ષ બાદ આ યુવક પરત ફર્યો છે. ત્યારે જાગૃત નામનો આ યુવક યુટ્યુબરની મદદથી અમરેલી પહોંચ્યો હતો. જોકે ડીએનએ ટેસ્ટ બાદ જ સત્તાવાર રીતે તેનું પરિવાર સાથે મિલન થશે.